રૂપિયા 306 બોલવું ભાઈ કોઈલા 306 6 રૂપિયા.
હાલો હાલો, સારું છે. એકો બે થેલી છે કુંભાર. સારું છે હો. પાકા દાદાનું છે.
306 રૂપિયા 7, 7 રૂપિયા 307 8 9 9 રૂપિયા 10 10 11 12 12 રૂપિયા 313 14 14 15 16 17 18 19 18 રૂપિયા 318 ત્રણ રાજ 71 71 રૂપિયા 272 72 રૂપિયા 75 76 76 રૂપિયા 276 બોલવું ભાઈ કોઈના 77 78 79 80 81 82 83 84 85 85 રૂપિયા 286 86 287 87 રૂપિયા 88 88 89 89 રૂપિયા 290 90 રૂપિયા 90 બોલવું ભાઈ કોઈને 90 91 91 રૂપિયા 92 92 94 95 95 રૂપિયા 295 ત્રણ વાર કેવો છે.
હાલો, સારું છે રાજુભાઈ, ઉભો રહે ઠલ્લે. સારું છે પાકા દાદાનું. મનુભાઈ, સારું છે. હાલો, એક હરખું છે બધું. એક
261 રૂપિયા 61 બોલવું ભાઈ કોઈને 261 261 65 63 64 65 66 67 68 69 71 72 73 74 75 76 78 79 80 280 બોલવું ભાઈ કોઈને 281 81 281 82 82 રૂપિયા 282 બોલો 282 84 85 86 87 88 288 બોલો 89 90 90 રૂપિયા 290 ત્રણ વાર એક બે.
એકો બે. સારું છે ભાઈ.
હલો ભાઈ, હાલો. હલો દાદુભાઈ,
હલો ભાઈ.
બે હારે મૂકી દો. 179, હાલો 179, હાલો હારો હાલ.
એકો મેકી ગયો. બાબુ રોકડા મેકી ગયો.
કેટલા મૂકું બાપ?
બે જણ 179 ભાઈ, હાલો
221 લઈ લો ને. 21 રૂપિયા 221 21
હાલો
હલો
રૂપિયા
હિંમતભાઈ,
હિંમતભાઈ, ટોપ છે દાઠાનું દરબારનું છે.
22 23 24
હાલો.
બે એક હરખું જ છે.
25 25 રૂપિયા બોલું 26 27 28 29 30 31 31 રૂપિયા બોલું ભાઈ
ઓલી કેટલી છે? બે તેને હમણાં બસ કહી દેવાય.
179 બે છે.
231 32 32 રૂપિયા 33 33 34 35 35 રૂપિયા 36 37 37 38 રૂપિયા.
હાલે ભાઈ પક્કા.
208.
61 લઈ લો ભાઈ. 31 31 41 રૂપિયા 42 43 45 45 45 રૂપિયા બોલો ભાઈ 46 46 48 50 51 52 52 રૂપિયા 53 54 56 58 60 61 62 65 66 66 રૂપિયા 67 68 69 71 71 રૂપિયા બોલું ભાઈ કોઈને 271 72 72 74 75 75 રૂપિયા ને ત્રણ વાર આરતી.
સાહેબ ને પગાર કેવું કે નથી થયો?
51 51 રૂપિયા બોલું ભાઈ 251 52 52 રૂપિયા 53 54 55 56 58 58 59 259 રૂપિયા 60 61 62 63 64 65 66 67 68 9 269 70 રૂપિયા બોલું ભાઈ કોઈના 269 રૂપિયા 70 રૂપિયા બોલું ભાઈ કોઈના 270 રૂપિયા ને 71 72 73 74 75 74 રૂપિયા ને
સુપર માલ છે, સુપર ગુંદણા ગુંદણા હાલો.
230, 32, 35, 35 રૂપિયા, 36, 36 રૂપિયા, 37, 37, 38 રૂપિયા, 39, 240, 4 રૂપિયા, 240, 4.
સુપર છે ભાઈ.
હાલો આગળ.
આ 132 થેલી ભાઈ, હાલો.
અને 240 મૂકી દઉં. 201 રૂપિયા, 31 બોલું ભાઈ, 32, 35, 36, 37, 38, 40, 42, 44, 50, 52, 54, 55, 56, 256 256, 59, 59 રૂપિયા, 60, 60, 61, 65, 63, 64, 65, 66, 67, 67, 69, 70, 70 રૂપિયા, 270 આપણા છે.
ઉભા રહેજો સાહેબ, એક થેલી લેવા છે.
270 બોલો, 270 ત્રણ વાર એન કે રૂપિયા 230 બોલું ભાઈ, 33, 32, 34, 34 રૂપિયા, 35, 36, 37, 38, 38 રૂપિયા, 39, 40, 41, 41 રૂપિયા, 42, 43, 44, 45, 46, 48, 50, 50 ત્રણ વાર પીબી.
હલો ભાઈ, માલ છે. હલો પક્કા ભાઈ.
હાલો આગળ.
હલો 57 થેલી, હાલો.
225 રૂપિયા, 25 બોલું ભાઈ કોઈલ્યા, 225, 25, 25, 26, 26 રૂપિયા, 226 બોલું ભાઈ કોઈલ્યા, 227, 27, 27 રૂપિયા, 227 બોલો ત્રણ વાર ચાર.
બાપુને પૂછો.
200 રૂપિયા, 201, 20 રૂપિયા, 221, 21 રૂપિયા, 22, 23, 24, 25, 26, 36, 30, 31, 35, 36, 237, 37 રૂપિયા, 238, 38, ત્રણ વાર પીબી.
હાલો ભાઈ, આની પર વી આવજો, આ તોડી નાખું. સારું છે, ઓલું સારું છે ને, 17 છે ઈ.
હાલો 44, ત્રણ વાર જય ભવાની.
સારું છે ભાઈ.
હાલો આગળ.
હાલો ભાઈ, 18 થેલી હાલો.
212, 200 રૂપિયા, 212 રૂપિયા, 13, 14, 15, 16, 18, 20, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 31, 32, 33, 34, 34 રૂપિયા, 234, 35, 36, 37, 38, 38, રૂપિયા, 238, ત્રણ વાર પીબી.
ભાઈ યુટ્યુબર હો ભાઈ.
હાલો આગળ. 238,
હલો ભાઈ, 138 પેલી કળહાટ.
238 રૂપિયા, 38 બોલવું ભાઈ કોઈ, 238, 38 રૂપિયા, 39, 39, 40, 40, 41, 42, 44, 45, 46, 46 રૂપિયા, 247, 48, 49, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 65, 66, 66 રૂપિયા, 266 ત્રણ વાર
એક મિનિટ શરદભાઈ. 138.
15 રૂપિયા, 215 બોલવું ભાઈ કોઈને, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 26 રૂપિયા 226 બોલો.
સારું છે ભાઈ.
28, 28, 28, 28, 29, 30, 30 રૂપિયા 230 બોલો 30 ત્રણ વાર એલિયમ.
કેવી થેલી ભાઈ?
240, 42, 42 રૂપિયા 242 બોલો ભાઈ બોલ્યા 242, 242, 42 રૂપિયા 43, 44, 45, 46, 46 રૂપિયા 246 બોલો.
43.
એક થેલી, એક થેલી સાહેબ.
48, 48, 49, 50, 52, 54, 55, 56, 57, 58, 58, 59, 59, 60, 61, 62, 63, 64, 63, ત્રણ વાર શેમાં લેવું?
લેવું છે 59 એક નાખો. ગૌતમ અને ટાણું એ ટાણું લઈ લો, જોઈ લો.
હલો દિયાર.
81 રૂપિયા 281, 81 રૂપિયા 281,
સારું છે ભાઈ, યાર કાંઠાનું છે.
82, 84, 85, 66, 91, 92, 93, 94, 95, 297 રૂપિયા બોલું ભાઈ કોઈને 297, 98 રૂપિયા બોલું ભાઈ 97, 97 રૂપિયા, 97 ને ત્રણ વાર પીબી 97 રૂપિયા.
51 રાખો છે.
51, 51 રૂપિયા 251, 51 રૂપિયા બોલું ભાઈ કોઈને 52, 53, 54, 55, 56, 57, 58, 58 રૂપિયા બોલું ભાઈ કોઈને 59, 60, 61, 62, 63, 65, 66, 68, 268 રૂપિયા બોલું ભાઈ કોઈને 268,
59.
બરોબર લે ભાઈ મંગાવી.
69 ભાઈ 70, 71, 72, 73, 74, 74 રૂપિયા બોલું ભાઈ કોઈને 274, 75, 75 ભાઈ 73, 78, 78, 79, 279, 79 રૂપિયા બોલું ભાઈ 12, 21, 23, 24, 25, 26, 28, 28, 29, 30, 31, 1, 32, 33, 34, 35, 35 રૂપિયા બોલું ભાઈ
લો લે ભાઈ.
એટલે સારું છે.
કોઈને 36, 38, 38, 39, 40, 41, 41 રૂપિયા બોલું ભાઈ કોઈને 42, 43, 44, 45, 46, 48, 50, 250, 50, 51, 52, 53, 54, 55, 56, 56 રૂપિયા ને ત્રણ વાર
ગૌતમ.
131, 31 રૂપિયા બોલું ભાઈ કોઈને 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 45, 46, 48, 248, 49.
હલો સારું છે.
ભાઈ 50, 51, 52, 53, 54, 54 રૂપિયા બોલું ભાઈ કોઈને 254, 54 રૂપિયા ને
હાલો હાલો, સારું છે. હાલો. હાલો હાલો, બોલાવો ગાડી.
કોનામાં?